લે, આ સાહેબ આવે છે. હવે હેને કંઈક નાટક કરવું જોઈશે, નકર હેને ખબર પડી જાય છે. લે, આ મારા દીકરા કુટિયા કરી દે, ક્યાંથી કરે એ નથી ખબર પડતી. અરે, આ છોકરા હરખા શેંડાય બંધ નથી કરતા, શું કરવું?
હવે દાદા, ઈ તો વાડી વાળાને એવું હાલ્યા કરે, હવે હાલ્યા કરે. હવે હું તમને શું કહું?
એ શું કયો?
હવે એક ડોશી આ તમારી વાડીમાં આવી હોય એવું લાગ્યું.
તે આવ્યું હોય તો હું એમ શું એન વાયે ફરવું, મને ખબર બાબતી. હું તો મારા વાડીમાં આંટો મારતો તો.
આ દાદાને થોડુંક
અને આ દાદાને થોડાક આટા ઓછા હોય એવું લાગે ને, હાલને પડી જાય એવા છે હવે.
હા, પણ પૂછવા તો દો સાહેબ, પૂછવા તો દો. હવે હું શું કહું છું, એ ડોશી રહ્યા ને, એ દારૂ લઈને ભાગ્યા છે અને હવે ઈ કેસ રહ્યો ને, અમે સાહેબે બે પકડ્યો છે લ્યો. એટલે અમને ઇનામ જડવાનું છે ને, એટલે ઈ ડોશી વાંહે પીડા લ્યો.
લે, ઇનામ કરવાનો માં મારે હું ડોશીને ગોતતા હોય તો આમ બહાર ગોતો, કોકની વાડીમાં ન કરે, કોક મારે ખબર પડે.
અમે સાહેબ છીએ સાહેબ.
સાહેબ હોય તો પણ કોકની વાડીમાં એમ ન કરી દેવાય સાહેબ.
હું તને શું કહું, એ પૂછી લે ને ખાયો ખા.
હા, શું સાહેબ? હા, તો નથી ભર્યા ને?
એ મેં ડોશીને ન પાડી, પણ સાહેબ ઓલી વાડ દેખાય ને એ બાજુ ન વઈ ગઈ ને.
હા, લગભગ ઈ બાજુ હોય ગઈ. બાકી તમારી વાડીમાં આવી એટલે મેં ભારી હે લ્યો.
હે સાહેબ?
હા, હાલો હાલો સાહેબ.
હાલો બાપા, આવજો.
હા, જાઓ સાહેબ. હા, મારા દીકરા ડોશીને ગોતાય. ડોશી એમ રડે, ડોશીને આઈડિયો હે ને એવો કોઈ પાસે આઈડિયો નથી. કેવો ડોશી આઈડિયો મને નાખ્યો, કેવી બચી ગઈ. હારું કીરા બચી ગઈ.